હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજ તમને એવી મારે વાત કરવી છે કે જે સત્ય છે કે ખેડૂત મિત્ર એક વીઘામાંથી 75,000થી માંડી મિનિમમ, પણ એની માટે પહેલાં પૂરો વીડિયો જોવો પડશે અને જોઈને પછી તમારે કોમેન્ટ કરવી પડશે. ચાલો મિત્રો, આપણે પહેલું મુહૂર્ત કરીએ અને પહેલું પગથિયું આપણે ચડવાનું શરૂ કરી દઈએ. તો ખેડૂત મિત્રો, જો આ પહેલું પગથિયું, આ આપણું પહેલું પગથિયું. તો ખેડૂત મિત્રો, આપણે કાળા બીની વાત કરીએ છીએ, એટલે કે ઓનિયન બીજ, એટલે ડુંગળીનું કાળું બીજ એ રોપ પકાવવા માટે, કળી બનાવવા માટે જે છે એનું કામ અત્યારે આપણી વાડીમાં જ શરૂ થઈ ગયું છે. જે 12થી 13 વીઘા મારી વાડી છે, એ 12થી 13 વીઘાની વાડીમાં કાળું બી સટાવવાનું છે, રોપ સટાવવાનો છે. સામેની સાઈડ આપણું શેરડી કાપવાનું કામ શરૂ છે, સામેની સાઈડ આપણી ડુંગળી ઊભી છે તે પડામાં, નીચેના પડામાં, અને આમાં આપણી જુવાર ઊભી છે અને આમાં પણ આપણું કાળું બી થવાનું છે. તો મિત્રો, આપણે જે પહેલું પગથિયું છે કે જો તમારા પોતાનું બી હોય તો પણ આ ખતરો કરવાનો છે, અને જો તમે બીજ વેચતું લાવો તો પણ તમારે આ ખતરો કરવાનો છે. તો આપણે જે બીજ જે ઘરનું હતું તે આ સફળતા જોવો આપ, આ ઘરનું બીજ છે. ત્યાર પછી આ વેચતું લાવેલા બે બીજ છે, જો આ 3, 1, 2, 3 અને 4. તો આનો ઉગાવો મીડિયમ, આનો પણ મીડિયમ, આનો નથી અને આનો સાવ મીડિયમ, અને આ ઘરનું બીજ 600 100% ઉગી ગયું છે. એટલે કે આ ઘરનું બીજ હતું ને પાછી આપણે 10-10 કિલોના 4 બાસકા આવ્યા હતા. હવે 4 બાસકાનું આપણે અલગ અલગ ટેસ્ટિંગ કરવા માટે 5-6 દિવસ પહેલાં આપણે આ ગોદડું ભીનું કરી અને એમાં આપણે આ બીમાં નાખી દીધું હતું સપટી, એટલે જેથી કરીને આપણે એમના ઉગાવાની ખબર પડી જાય. તો એમનું આ કંઈક રિઝલ્ટ છે. પછી ખેડૂત મિત્રો, આપણે આ રીતે ઊંડી ખેડ કરી અને આપણી જમીન રેડી કરી દેવાની છે. અને ત્યાર પછી આપણે વીઘે 2 ટ્રોલી કે એક ટ્રોલી હોય તો હાલશે, પણ મારે 2 ટ્રોલી મેં નાખેલું છે આ વખતે. તો વીઘે એક ટ્રોલી અથવા 2 ટ્રોલી આપણે દેશી છાણિયું ખાતર ભરી અને એમાં ત્યાર પછી દાંતી મારીને આપણે એમાં કટર મારી દેવાનું છે. તો ખેડૂત મિત્રો, મેન વાત તમારું બી કેવું છાંટવાનું છે, તો મિત્રો આ રીતે હસવાણેલું છાંટવાનું છે. તો આપ જોઈ શકો કે આ પ્લાસ્ટિકની થેલી છે, એની અંદર એક પ્લાસ્ટિકની થેલી છે અને એને હવા સુસ્ત રીતે કે અંદર હવા ન જાય એ રીતે ફિટિંગ કરેલું બી હોય એનો જ યુઝ કરવાનો છે. આડેધડ મૂકેલું બી આપણે છાંટવાનું નથી, જેથી કરી અને આપણું બીજ જર્મિનેશન થવામાં તકલીફ પડે અને આપણો રોપ પારવો પડે તો પૂરતું ઉત્પાદન ન આવે. તો આપણે ખેડૂત મિત્રો અંદાજે 20 કિલો બી લેવાનું છે. અત્યારે શરૂઆતમાં આપણે અંદાજે 20 કિલો બી લઈએ અને એમાં આપણે કઈ કઈ દવા ભેળવવાની છે એ પ્રોસેસર પહેલાં તમને પૂરી રીતે જણાવી દઉં. તો ખેડૂત મિત્રો, આપણે અંદાજે 10 કિલો બિયારણ જે આપણે દવા ભેળવવા માટે ફૂગનાશક દવા જે ભેળવવાની છે એમની માટે આપણે 10 કિલો કાળું બી, લાલ ડુંગળીનું કાળું બી લઈ લીધું છે. અને હવે આપણે એમાં કઈ દવા ભેળવવાની છે હું તમને જણાવી દઉં. તો જુઓ ખેડૂત મિત્રો, આપણે 10 કિલો કાળું બી કમ્પ્લીટ લઈ લીધું છે અને હવે આપણે આમાં અંદાજિત પાણી પણ લઈ લીધું છે, જેમાં આપણે દવા ભેળવવાની બાકી છે. પણ જે આપણે પહેલાં જે દવા ભેળવેલી હતી એની ઉપર આપણે પાણી નાખી દીધું છે અને એમાં આપણે આ મેનકોઝેબ લેવાની છે. હું તમને બતાવું, જુઓ. તો આ મેનકોઝેબ બે પડીકા આપણે લેવાના છે, એને આપણે ભેળવી દઈએ. હવે આ બે મેનકોઝેબ પડીકા મેં નાખ્યા, એ પ્લાસ્ટિક હોતા નાખ્યા, એ થોડી વારમાં જેવું પાણીના સંપર્કમાં આવશે એટલે ઓગળી જશે. આ એ રીતનું પેકિંગ આવે છે. હમણાં આ થોડી વારમાં છે ને આ બધું ઓગળી જશે, આ જે પ્લાસ્ટિક છે એ ઓગળી જશે. અને હવે ખેડૂત મિત્રો, હું તમને જે જણાવું તો જે મેન વસ્તુ છે તે આપણા સોડા છે. તો આપ જોઈ શકો છો, આમાં હું સોડા લાવેલો છું, જે આપણે 150 ગ્રામની આજુબાજુ અંદાજિત લેવાના છે. જો આ પાવડર આપણો ધીરે ધીરે આ જે પ્લાસ્ટિક છે એ ઓગળવા માંડ્યું છે. હમણાં થોડી વારમાં હાવ ઓગળી, આપ જોઈ શકો છો. જો આ હમણાં હાવ ઓગળી જશે, જુઓ. પણ આપણે મોજા પહેરવા પડશે એને ભેળવવા માટે, હરખું મિક્સ કરવા માટે, અને ઓગળી જાય ત્યાં સુધી રાહ જોવાની છે. હવે મિત્રો, તમે કહેશો કે એક મણમાં તમે એમ કીધું કે બે પડીકી લેજો, તો તમે આ 10 કિલોમાં બે પડીકી શું કરવા લીધી? તો મિત્રો, આપણે આમાં અડધું અડધું કરી નાખશું, કારણ કે આ 10 કિલો છે. હમણાં 10 કિલો બીજું હમણાં હું મોટા વાસણમાં લઈ અને ભેળવવાનો છું, એટલે આમાંથી આપણે અડધું પાણી લેશું. અડધું પાણી લઈને આ બીમાં આપણે આ બીમાં નાખી દઈશું. અને આપણે હવે આ નાખવાનું કારણ જે છે એ મિત્રો, આમના જર્મિનેશન ઝડપથી ઉગાડવો અને ઠંડીના કારણે જો ન ઉગે એ પ્રશ્ન આવે તો એમાં આપણે જે સોડા આવ્યા એ સોડાને કારણે એને થોડું ગરમાહટ મળે છે અને એ બી ઝડપથી ઉગી જાય છે. અને આ છે એનું ફૂગનાશક, જેથી કરી અને જેનું અંકુરણ જે આવી ઝડપથી આવે ને આપણું બીને કોઈ પણ જાતની ફૂગ ન લાગે એટલા માટે આપણે આ ફૂગ નાશક દવાઓ આની અંદર ભેળવી અને થોડી વાર આને સૂકવવાનું છે. તો હવે આપણે દવાઓ ભળી ગઈ છે અને હું પહેરી લઉં મોજા અને પછી તમને ભેળવી અને ભેળવવાનો વિડીયો બતાવી દઉં. તો મિત્રો, આપણે આ દવા ભળી અને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણું આ 10 કિલા માટેનું જે ગોળ છે એ આપણે નાખી દેવાનું છે અને 10 કિલાનું ગોળ છે એ થોડી વાર પછી નાખશું, પણ અત્યારે આ 10 કિલાનું ગોળ રેડી કરી નાખવાનું થાય છે. તો મિત્રો, આપણા 10 કિલાનું ગોળ જે છે દવા તે આપણે આમાં ભેળવી દીધી છે અને હવે ઉપરથી થોડો પાવડર આપણે હજી નાખી દેવાનો છે. જેવો આ પાવડર તમે નાખશો એટલે તમારા હાથમાં જ ઓટોમેટિક બી ગરમ થયું હોય ને એવું લાગશે તમને. તો આ રીતે મિત્રો કમ્પ્લીટ આપણે બી ભેળવી અને વ્યવસ્થિત તૈયાર કરી નાખવાનું થાય છે, જેથી કરીને આપણા બીમાં કોઈ જાતના ઉગાવામાં તકલીફ પડે નહીં અને આપણું બી બધું એક સરખું ઉગી જાય. પણ મિત્રો, આમાં મોજા ખાસ પહેરવાના છે, કારણ કે શિયાળું છે. આપણા જે હાથ છે તે અત્યારે ઘણા ફાટી ગયા હોય, રાત્રે પાણી વાળતા હોય, દિવસે પાણી વાળતા હોય, એટલે આપણા હાથ ફાટી જાય તો પછી બળતરા થાય. આવી દવાઓ ભેળવવી અને એનું રિજેક્શન આવે ને કોઈ તકલીફ થાય એ કરતાં આપણે જો આવા મોજાની વ્યવસ્થા હોય તો 100% મોજા પહેરવા હિતાવહ છે. અને આપણે મિત્રો આ નીચેની સાઈડ છે ને દોસ્તો, એ પતરું છે, એટલે એ પતરાના કારણે જે આપણે દવા નાખેલી છે પ્રવાહી, એટલે કે પાણી નાખેલું હતું ને એમાં આપણે દવા ભેળવી હતી, એ પાણી સીધું નીચે ન વયું જાય અને તે નીચે ઉપર નીચે બી કરો તો એ આપણે બધી એક સરખું ભળી જાય. તો દોસ્તો, આપણું જે બી હતું તે કમ્પ્લીટ આપણે દવા ફૂગનાશક અને જર્મિનેશન વધારવા માટેની દવા એટલે કે સોડા અને મેનકોઝેબ નાખી અને આપણે કરી લીધું છે રેડી. હવે મિત્રો થોડી વાર એને 15 મિનિટ સુકાવા દેવાનું છે અને 15 મિનિટ સુકાવા દઈ અને આપણે છાંટવા જવાનું છે. અને છાંટવામાં આપણે શું પહેલાં તૈયારી જમીનમાં કરવાની છે, જમીનમાં કેવા કેવા ખાતરો આપવાના છે અને કઈ રીતનો છંટકાવ કરવાનો છે. અને આ રીતનું મિત્રો કરો એટલે 100% ઉગાવો સારો આવે અને ઉગાવો સારો આવે પછી ટાઈમસર તમે એમાં મહેનત કરો એટલે એની વિઘોટી કેટલી બેઠી એની વાત હું કરીશ તમને. પણ મિત્રો, હવે આપણે 15 મિનિટ આપણે સુકાવા દઈએ, ત્યાર પછી આપણે પડામાં જઈ અને બિયારણ છાંટતા છાંટતા થોડીક ડિસ્કસ વાતચીત કરશું. હવે મિત્રો, આપણે જે દવા ભેળવી હતી એ આપણે સુકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે જે બીનો કલર છે એ પણ ચેન્જ થઈ ગયો છે, કારણ કે આપણે દવા ભેળવી એટલે એનો કલર પણ ચેન્જ થઈ ગયો અને બી કમ્પ્લીટ સુકાઈ ગયું છે. તો હવે છાંટવા માટે થઈ ગયું રેડી. તો આપણે જઈએ પડામાં અને ત્યાં તમને આગળની માહિતી હું આપું છું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં કે જ્યાં આપણે કાળું બી છાંટવાની હવે શરૂઆત કરવાની છે. કારણ કે મિત્રો, સવારથી જે આપણે પહેલાં પાયેલું હતું તેમાં કામ શરૂ હતું, જેમાં પાતા હતા પહેલાં છાંટેલું હતું એમાં, અને હવે આપણે નવું બી છાંટવાનું શરૂઆત કરી દેવાની છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે અહીંયાથી આપણે આગળ હાલી તો આપણું આખું ખેતર છે તે 9 વીઘાનું છે. સામે આપણો ટાંકો છે, એ ટાંકાથી લઈ તો આ સુધીમાં આપણું 9 વીઘાનું પૂરું ખેતર છે. અને એ નવે 9 વીઘાના ખેતરમાં આપણે આમાં લાલ બી છાંટવાનું છે, એટલે જે લાલ કળી થાય તે બી છાંટવાનું છે. અને આપણું આ 3 વીઘાનું પડું છે, એમાં આપણે સફેદ રોપ કરવાનો છે, એટલે સફેદ એક્સપોર્ટ ક્વોલિટીની જે કળી આવે તે આપણે કરવાની છે અને આમાં આપણે લાલ કળી કરવાની છે. તો મિત્રો, હવે મેઇન ઇમ્પોર્ટન્ટ વાત કે આપણે જે જમીન તૈયાર કરવાની છે, તો જમીન તૈયાર કરતી વખતે આપણે ઊંડી ખેડ કરવાની છે. ઊંડી ખેડ કર્યા બાદ તેમાં આપણે ખાતર ભરી દેવાનું છે, દેશી સાણિયું ખાતર. સાણિયું ખાતર ભર્યા પછી કટર હાંકી, પણ કટર જે હાંકવાનું છે ને મિત્રો, એમાં આપણે સાવ ભૂકો નથી જેનું ખાસ ખ્યાલ રાખવાનું છે. આ રીતે થોડી થોડી ઢેફલી રહેવી જોઈએ, નહીતર જે આપણે બી છાંટીએ બી ઉપર રેબ વળી જાય તો આપણું બી ઉગવામાં થોડું કેવરાવે છે. એટલે આપણે જમીનને રેબ ન વળી જાય એ રીતે આપણે કામ કરવાનું છે. એટલે આપણે નાની નાની ઢેફલી રાખવાની છે. અને ત્યારબાદ મિત્રો, આપણે પાળા બાંધવાના છે. ટ્રેક્ટર તો ટ્રેક્ટરને બળદ હોય તો બળદ, આપણે મોરલાથી એને પાળા બાંધી અને આપણું ખેતર કમ્પ્લીટ કરી લેવાનું છે તૈયાર. હવે પાળા બાંધ્યા પછી આપણે ખબર છે કે વાડીને આપણે રોડવી પડતી હોય છે, એટલે સમતલ કરવી પડતી હોય છે ખંપાળી દ્વારા. એ ખંપાળી દ્વારા એને સમતલ કરી અને ત્યારબાદ આપણે આપણું બી છાંટવાનું કામ શરૂ કરવાનું છે. પણ એમાં ખાતર હવે આપણે દેશી ખાતર, સાણિયું ખાતર નાખી દીધું. ત્યાર પછી જે પાયામાં ખાતર આપવાનું છે કે બધા પહેલાં આપણી જમીન તૈયાર થઈ જાય, ખંપાળી છે ને રોડાઈ જાય, સમતલ થઈ જાય આપણા ક્યારા, ત્યાર પછી આપણે જો એમાં કોઈ ખાતર નાખવાનું હોય તો તે ખાતર હું તમને બતાવું. તો જો આપણું ખાતર અહીંયા રેડી છે, જેમાં આપણે ડીએપી અને સુપર ફોસ્ફરસ જો.
જો આપણે જે લાલ દાણો છે એ ડીએપીનો છે અને સફેદ સફેદ જે દાણો છે એ ફોસ્ફરસનો છે. તો આપણે સિંગલ સુપર ફોસ્ફરસ જે આવે છે તે અને ડીએપી નાખેલું છે, તેમની બંનેની બેગ પણ અહીંયા પડી છે. જો આ super phosphorus, single super phosphorus દાણેદાર એ નાખવાનું છે અને આપણા કુમકોનું ડીએપી લાવેલા છીએ તે ડીએપી નાખવાનું છે. આ બંને ખાતર આપણે નાખવાના છે, એટલે 2.5 વીઘે એક થેલીનો અંદાજ અમે રાખી અને આ બંને ખાતર નાખ્યા છે. આપણે એક અહીંયા ખાલી થઈ ગઈ છે અને બીજી અહીંયા આપણે તૈયાર પડી છે, કારણ કે આ બાજુનું હજી કામ આપણું બાકી છે અને આ બાજુ આપણો રોપ છટાઈ ગયો છે અને આ બાજુ અહીંયા સુધી મેં છાંટેલો છે. હું તમને નીચે બતાવું તો જો આમાં તમને બી બતાતો હશે. તો આ રીતે આપણે અહીંયા સુધી આને આપણે મોટો કેરો છે ત્યાં સુધી છાંટેલું છે અને હવે પછી આપણે પાછું નવેસરથી છાંટવાની શરૂઆત કરવાની છે.